નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક અને બુલેટ રિપોર્ટરની ટીમ આજે આવી પહોંચી છે અમદાવાદના પૂર્વ લોકસભા વિસ્તારમાં. જી હા, પૂર્વ લોકસભા વિસ્તાર, જ્યાંથી અહીં એક તરફ સેલિબ્રિટી પણ એક વખત ચૂંટણી લડી ચૂક્યા છે, જો કે તેમના કામથી એટલા બધા લોકો રાજી નહોતા અને ત્યારબાદ ઉમેદવાર બદલવા પડ્યા હતા ભાજપે. જી હા, તો અત્યારે ભાજપ તરફથી હસમુખ પટેલને ફરી એકવાર ટિકિટ આપવામાં આવી છે, કોંગ્રેસ તરફથી હિંમતસિંહ પટેલને આ વખતે ઉતારવામાં આવ્યા છે. અને અમદાવાદના લોકો ઈચ્છે છે કે રોજગારીની તકો તો છે, પરંતુ તેમને યોગ્ય વળતર નથી મળી રહ્યું, એટલા માટે આ પૂર્વ વિસ્તારનો વિકાસ વધારે થવાની જરૂર છે. અમદાવાદ પશ્ચિમ અને અમદાવાદ પૂર્વ વિસ્તારમાં ઘણું અંતર છે, બંનેમાં જમીન આસમાનનું અંતર છે. ત્યારે પૂર્વ વિસ્તારના લોકો ઈચ્છી રહ્યા છે કે આનો વિકાસ એવો થવો જોઈએ કે પશ્ચિમ વિસ્તારની તે બરોબરીમાં આવે. બે હજાર આઠ પછી લોકસભા બેઠકમાં અમદાવાદ પૂર્વ વિસ્તારનો સમાવેશ થયો. આ પહેલા અમદાવાદ આખી એક બેઠક ગણાતી હતી, પરંતુ લગાતાર ભાજપનો ગઢ ગણાતી આ બેઠકમાં આ વખતે લોકો પોતાના કેવા નેતા ઈચ્છે છે, કોને તેઓ સંસદ ભવન સુધી પહોંચાડવા માંગે છે, લોકો સાથે જ વાત કરીને ચાલો મારી સાથે આ બુલેટની રાઈડમાં જાણવાની કોશિશ કરીએ. તો અમદાવાદની ઓળખ સમી હોય છે પોળો, તેની શેરીઓ. ત્યારે ત્યાંના લોકો સાથે વાતચીત કરીને જાણવાની કોશિશ કરું કે અમદાવાદની મહિલાઓ શું ઈચ્છી રહી છે. કેટલીક મહિલાઓ મારી સાથે છે. શું નામ છે તમારું?
હેમલતાબેન,
હેમલતાબેન, શું કરો છો તમે?
હાઉસવાઈફ.
તમે ઘર ચલાવો, લગભગ એક મહિનાનો ખર્ચો કેટલો હોય?
એ તો હવે અંદાજ ગણ્યો નથી, પણ થોડું અપડાઉન થયા કરે મોંઘવારી.
દસ હજાર, પંદર હજાર?
હા, દસ હજાર ખરો ત્રણ જણ વચ્ચે.
વોટ આપો છો?
હા,
હવે આવનારા દિવસોમાં કેવા પ્રધાનમંત્રી જોવા માંગશો તમે?
જે અમારું સાંભળે, અમારી જરૂરિયાતોને ધ્યાનમાં લઈને ભાવ વધારાની જે સમસ્યા આવી રહી છે એનું નિરાકરણ કરે.
હમ
જે ગૃહ ઉપયોગી વસ્તુ છે એના ભાવ તો અમે ઓછા માગીએ.
હમ
એટલે જીવન જરૂરી જે તેલનો ડબ્બો છે, ગેસ છે, શાકભાજી છે, અનાજ, કરિયાણું, એ બધાના ભાવ અપડાઉન થયા કરે છે, તો એનું થોડું અમે એ માગીએ
હમ હમ
કે લેવલ થોડું ઓછું થાય.
ઘર ખર્ચ કાઢવા માટે એક મહિનામાં લગભગ કેટલો ખર્ચો કરતા હશો ઘરમાં?
વીસ હજાર રૂપિયા.
વીસ હજાર રૂપિયા.
હા,
તમને શું લાગે છે કે સરકાર શું કરે તો તમને હવે ફાયદો થાય?
થોડી મોંઘવારી ઓછી કરે તો ફાયદો થાય. આમ તો મોદી સરકાર તો બધું સારું જ કરે છે, છોકરાઓનું ભણતર, સ્કૂલો સારી બનાવી, દવાખાના સારા બનાવ્યા છે, પણ મોદી સાહેબને એટલી વિનંતી છે તો થોડી મોંઘવારી ઓછી કરે.
તમને શું લાગે છે કઈ કઈ ચીજ વસ્તુઓમાં મોંઘવારી છે?
ગેસના બાટલા, અનાજ પાણી, દવાખાનાનો ખર્ચો, શિક્ષણ, છોકરાઓને ભણાવવું બી બહુ મોંઘું પડે છે અમને.
વોટ આપતા પહેલા શું વિચારો કે કેવા ઉમેદવાર તમને ગમે કે આ ભાઈ વ્યવસ્થિત છે ને હું આમને વોટ આપીશ? કેવા હોવા જોઈએ, એમાં ક્વોલિટી કઈ કઈ હોવી જોઈએ?
જે સારું કામ કરતા હોય, અમને સારી સુવિધા આપતા હોય, અમારા માટે એ અવેલેબલ રહે છે, એના માટે હું વોટ આપું છું. અને અહીંયા અમારા હમણાંથી જે કોર્પોરેટરમાં ભાજપમાં દિનેશભાઈ કુશવાહા કરીને જે આવ્યા છે, એમના હેતુ મતલબ એમના દરમિયાન જે કામ થયા છે, એના પાંચ વર્ષ પહેલાં જ્યારે કોંગ્રેસ હતી ત્યારે કોઈ એવા કામ અહીંયા થયા નહોતા.
અન્ય મહિલાઓ પણ છે મારી સાથે. શું નામ છે બેન તમારું?
યામિનીબેન.
શું કરો છો યામિનીબેન?
ઘેર ઘરકામ.
વોટ આપવા જાઓ છો કે પછી એમ વિચારો છો કે ના, બહુ કામ છે એટલે આજે વોટ આપવા નથી જવું?
હા. દર વર્ષે જઈએ જ છે અમે.
હવે તમને એમ થાય છે કે હજુ કેટલાક અધૂરા કામો છે જે આવનારી સરકારે કરવા જોઈએ, એવા કોઈ કામો છે જેની રજૂઆત તમે કરવા માંગતા હોય?
હા, હજી તો બહુ સારું કામ કરશે ને અમને એમ થાય કે ઘરનું કામ બધું આમ કે ગેસના બાટલા ને શાકભાજી ને એ બધું થોડું સારું કામ કરે એવું અમે ઈચ્છીએ છીએ.
ને વોટ આપવા જાઓ ત્યારે કેવા નેતાને તમે ચૂઝ કરવાનું પસંદ કરશો?
મોદી સર જેવા.
મોદી સરમાં તમને શું પસંદ છે?
બધી રીતે સારું છે એમના માટે. બધા લાભ મળે છે છોકરાઓને ભણવા માટે. અમારે હું ઘરકામ કરું છું તેમાંય પણ મને બહાર જવા આવવામાં બધી રીતે સારી રીતે છે.
બિલકુલ, પણ તમને એવું નથી લાગતું કે ભણતરનો ખર્ચ થોડો વધારે પડતો છે, પોસાતો નથી?
વધારે છે, પણ આવશે મોદી સર તો ઘણું સારું રહેશે છોકરાઓને. એટલો પગાર પણ વધી ગયો છે ને અત્યારે.
વોટ આપવો કેમ જરૂરી છે તમારા મતે?
જરૂરી એટલે સરકાર આપણે બનાવવાની છે ને, આપણે વિચારીએ કે કેવી સરકાર આવી જોઈએ, આપણે ઈચ્છીએ એ જ સરકાર આવશે.
હા, એ બી છે. કેવી સરકાર આવવી જોઈએ તમારા મતે?
મારા માટે તો અત્યાર સુધી જે જે સરકાર છે એ સારી જ છે, કેમ કે શિક્ષણ માટે તો બહુ જ સારી છે. જે પહેલાં જે શિક્ષણ હતું લોકો ઓળખતા બી નહોતા કે શું ભણવાનું શું નહીં. અત્યારે જે બીજેપીની સત્તા આવી છે એના પછી શિક્ષણ માટે તો બહુ જ સારું થયું છે.
ચંદ્રિકાબેન, શું લાગે છે સરકાર કેવી બનવી જોઈએ ભારત માટે આઈડિયલ?
સરકાર એવી બનવી જોઈએ અને છે જ અત્યારે. મોદી સરકારના ઘણા બધા કામ કર્યા છે મોદી સાહેબે, વિકાસ કર્યા, જ્યાં જોઈએ ત્યાં વિકાસ જ છે. આયુષ્માન કાર્ડ છે, બરાબર? આયુષ્માન કાર્ડ પ્લસમાં તમે ઘરે આવો તો બી એ તમને ત્રણસો રૂપિયા ઘરે પરત પાછા વળવાનું તમને ભાડું આપે છે. પ્લસ વિધવા સહાય છે, વૃદ્ધા પેન્શન છે, ઘણી બધી યોજનાઓ મોદી સાહેબે આપી છે. અને મોદી સાહેબે જે રામ મંદિર બનાવ્યું છે એ પાંચસો વર્ષ પછીનું જે આ રામ મંદિર બન્યું છે એ બન ક્યારે આ શક્ય જ નહોતું અને આ મોદી સાહેબે આપણે શક્ય બનાવ્યું છે અને મોદી સાહેબને જ લાવવાના છે. અમારે સરકાર અમારે વિકાસ જ કર્યો છે.
તો બુલેટ રિપોર્ટરની ટીમ આજે આવી પહોંચી છે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં, જ્યાંથી કેટલાક નાગરિકો સાથે વાતચીત કરીને જાણવાની કોશિશ કરીશું કે આખરે કેવા નેતા તેઓ ઈચ્છે છે અને કોને તેઓ ચૂંટીને સંસદ ભવન સુધી પહોંચાડવા માંગે છે અને કોને જોવા માંગે છે દેશના પ્રધાનમંત્રી તરીકે. મારી સાથે કેટલાક નાગરિકો જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશ. સૌથી પહેલી શરૂઆત મહિલાથી કરીશ. શું નામ છે બેન તમારું?
નીલમબેન.
નીલમબેન, શું કરો છો તમે?
હું હીરામ જોબ કરું.
હમ વોટ આપવા જાઓ છો?
હા, જઉં છું ને.
કેવા નેતા પસંદ છે? વોટ આપવા જાઓ ત્યારે શું વિચારીને જાઓ છો?
વિચારીશું કે આપણું સારું થાય ભવિષ્યમાં. અત્યારે શું મોંઘવારી વધતી જાય છે, શું કરવાનું એવું વિચારીને કે મોંઘવારી ઘટવી જોઈએ એમ. અને બીજું શું કે અથવા કે અત્યારે બાટલાના ભાવ, તેલના ભાવ, મરચું મસાલાના ભાવ અત્યારે વધી ગયા, બરોબર. અત્યારે અમારા ધંધા પાણી હરખા ચાલતા નહીં, બરાબર. તો કામ ધંધા એ ડબ થઈ ગયા હીરામાં. પહેલાં દસ હજારનું કામ કરતા હતા, પાંચ હજારનું એ કામ થતું નહીં. તો હા, અને તો કરવાનું શું?
તો મોંઘવારીના મારથી ત્રસ્ત છે લોકો અને લોકો ઈચ્છી રહ્યા છે કે મોંઘવારીનો માર ઘટવો જોઈએ. અન્ય લોકો સાથે પણ વાતચીત કરી. શું નામ છે તમારું?
રાજુભાઈ પટેલ.
રાજુભાઈ, શું કરો છો તમે?
હીરામાં જ જઈએ છે. અત્યારે અમારે હીરાના કારખાનાઓ છે ને ઓલરેડી બંધ જ છે, બરાબર છે. એટલે આ ગમે ને ગમે ને શું છે, બસો પાંચસો માટે ઘર ચલાવવા માટે તો ગમે ને જોબ તો કરવી જ પડશે. એના માટે શું અમે બધા શું રેલીમાં આવીએ, બરાબર છે. જે આપણું ઘર તો એ બાને ચાલશે, સાંજ પડે બસો રૂપિયા ઘરમાં ના લાવીએ તો દૂધ શાકના બધા ઘટે, બરાબર છે. એ એ ક્યાં ગોતવાના, આપણે આખો દિવસ રહી જતો, બરાબર છે. અને ઘરે બેસીએ તો કોઈ પૈસા આપવાના નથી. એટલે ગમે ગમે જે નાના મોટી જોબ મળતી હોય એ કરી લઈએ, સો દોઢસો બસો જે બી મળતા હોય એ. જે જો કોંગ્રેસ આવે તો થોડીક કંઈક મોંઘવારી ઘટે તો વળી આપણું ઘર ચાલે. પહેલાં પાંચ સાત હજારમાં ઘર ચાલતું હતું, અત્યારે પંદર હજાર લાવો તો બી ઘર ચાલતા નથી કોઈના બી, કારણ કે મોંઘવારી એટલી, ભાડું એટલું, બરાબર છે. અત્યારે પાંચ સાડા પાંચ હજાર રૂપિયા મિનિમમ ભાડું છે. આજે ભાડું ભરવાની તો છોકરાની ફીઓ ક્યાંથી ભરવાની? સ્કૂલોમાં આ છે તે છે, બાળ નાના નાના બાળકો એવી રીતના, બરાબર એમ.
તો મોંઘવારી ઘટવી જોઈએ અને દરેક નાગરિકનું સાંભળવામાં આવે, તેમને રોજગારીની તકો આપવામાં આવે, તેમને રોજગારીનું યોગ્ય વળતર આપવામાં આવે તેવી વિવિધ માંગો લોકો દ્વારા કરવામાં આવી રહી છે. શું નામ છે તમારું?
નાગજીભાઈ દેસાઈ.
નાગજીભાઈ, શું કરો છો તમે?
દાખલા તરીકે હું વેપાર ધંધા સાથે સંકળાયેલ વ્યક્તિ છું, પરંતુ ચૂંટણી તો દર વર્ષે નાની મોટી એક આવતી જ હોય છે. આ લોકસભાની મોટી ચૂંટણી છે તો લેખા જોખા કરવા પડે. પાંચ વર્ષના ધારાસભ્ય રહ્યા હોય, કોઈ કોર્પોરેટર, કોઈ સાંસદ રહ્યા હોય, તો હસમુખભાઈ પટેલ પાંચ વર્ષથી અહીંયા સાંસદ છે. તો હસમુખભાઈને આજે આપની નિષ્પક્ષ ચેનલ છે, કદાચ સોમાંથી તમે પૂછશો તો દસ જણા ઓળખતા હશે, નેવું જણા નહીં ઓળખતા હોય. તો પાંચ વર્ષમાં એમને શું કર્યું? જ્યારે લોકો જ નથી ઓળખતા એના મતલબ કામો નથી કર્યા. આજે અમે આશા રાખીએ છીએ કે હિંમતસિંહભાઈ ચૂંટાઈને આવે અથવા તો હસમુખભાઈ આવે. આજે અમે કોઈ કોંગ્રેસ ભાજપની વાત નથી કરતા, પણ હસમુખભાઈ નિષ્ફળ ગયા છે પાંચ વર્ષમાં, એ તો અમારે કહેવું જ પડે. પણ અમે આશા રાખીએ છીએ કે હિંમતસિંહભાઈ ચૂંટાઈને આવે તો જે નાના વર્ગની સમસ્યાઓ છે, જે પૂર્વ વિસ્તારના બેરોજગારીનો પ્રશ્ન છે, મોંઘવારીનો પ્રશ્ન છે, એનો સંસદમાં અવાજ ઉઠાવવો જોઈએ. તેલનો ડબ્બો છે, પેટ્રોલ છે, આ બધી સીધી પબ્લિકને પ્રસન્ન અસર કરે છે આ વસ્તુઓ. અમે એમ કહીએ છીએ કે રાજકારણથી પર થઈને માનવતા દ્રષ્ટિને નાના વર્ગ સામે જોઈને સંસદમાં પ્રશ્ન ઉઠાવો.
आप प्रधानमंत्री के तौर पे कैसे व्यक्तित्व को देखना चाहेंगे?
प्रधानमंत्री के तौर पे व्यक्तित्व अगर देखना चाहूँ तो एक ऐसा प्रधानमंत्री चाहिए जो गरीबों की आवाज़ को सुने और गरीबों के मुद्दों को उठाए। ये नहीं कि अपनी मन की बात करता रहे, अपने मन की बातों में लोगों के मन को भूल जाते हैं वो, तो ऐसा प्रधानमंत्री नहीं चाहिए।
બિલકુલ.
એવો પ્રધાનમંત્રી કે જે લોકોનું સાંભળે, લોકોની રજૂઆતો સાંભળે અને દેશના કામો કરે. સ્વાભાવિક છે કે આવી જ આશા હોય લોકોની. શું નામ છે?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, શું કરો છો?
અત્યારે આરીભરતનું કામ બંધ થઈ ગયું છે, બહુ જ મુશ્કેલી પડે છે. એટલે મોંઘવારી દાડેથી વધતી જાય છે, બધામાં જેમ બને મોંઘવારી વધતી જાય. હું એવું ધારું કે જે હિંમતસિંહભાઈ પટેલ છે એવા આવે એવી હું નમ્ર વિનંતી કરું છું, કારણ કે બહુ મોંઘવારી વધતી જાય છે અને ધંધા પાણી હોતા નથી. ભાડાના મકાન, તેલ બેલ, આ તે બધી વસ્તુમાં મોંઘવારી જેમ બને એમ વધતી જાય છે ખાણીપીણીમાં.
તો અન્ય લોકો સાથે પણ વાતચીત કરું. શું નામ છે તમારું?
મારું નામ મુકેશ સૂર્યવંશી છે.
મુકેશભાઈ, શું કરો છો તમે?
મારી અત્યારે પેલા રોલ પોલિશનું એનું કારખાનું હતું, પણ અત્યારે પાંચ છ વર્ષની એટલી મંદી છે તો કોઈ કામ ધંધો છે નહીં.
બિલકુલ. તો અત્યારે તમે રોજગાર માટે શું કરો છો?
રોજગાર માટે બધી જગ્યાએ જઈએ પણ કોઈ રોજગાર અત્યારે મળતો નથી. એવું છે કે ભણેલા ઓછું છે, આઠ નવ ભણેલા છે અને ભણેલા જો છે એ અત્યારે ફરી રહ્યા છે, અમારો કોઈ ચાન્સ જ નહીં પછી.
અચ્છા, કેવા નેતાને વોટ આપવા માંગશો?
જે આપણું કામ કરે એ નોકરી ધંધામાં ધ્યાન દોરા, રિક્ષા ચલાવ, ઘર પૂરું થતું નથી મારું. ભાડાની રિક્ષા છે ને ગેસના ભાવ એટલા બધા દુનિયાભરના, પેટ્રોલના ભાવ, ને ઘર પૂરું થતું જ નહીં. બસો રૂપિયા ભાડું રિક્ષાનું આપવું ને ઘરે જઈએ તો બૈરા કે કેટલા લાવે, કે આપણે કહીએ બસો રૂપિયા લાવે, તો બસોમાં ઘર ચાલે કઈ રીતે? છ હજારમાં ઘર ચાલે નહીં. એટલે એટલો બધું એટલું બધું હેરાન થઈ ગયા. ઘર ઘરમાં ઝઘડા કરીએ, બહાર કરીએ, ક્યાં કરીએ? એક તો તાપ બી એટલો, દુનિયાભરની ગરમી, એટલો આમ કંટાળી જાય.
કેવા નેતાને વોટ આપવાનું પસંદ છે?
આપણે એવા નેતા જોઈએ જે રોજગારી ઓછી ઓછી છે એને વધારે, બરાબર છે. પગાર દિવસે દિવસે ઘટતા જાય છે, મોંઘવારી વધતી જાય છે. પહેલાં હું અઢાર હજારમાં કામ કરતો હતો, અત્યારે આઠ હજાર દસ હજારમાં કામ કરું છું. એટલે જ્યારે અઢાર હજારમાં પૂરું નહોતું થતું તો અત્યારે આઠ હજારમાં કેવી રીતે પૂરું થાય? એટલે હું આઠ હજારમાં આઠ હજાર પગાર આપે છે એમાં બી હું ટીડીએસ ભરું છું, ટેક્સ તો એમાંય કાપે છે. એટલે બરાબર, મેન વસ્તુ તો આ ટેક્સ છે, ટેક્સ ઓછો કરવો જોઈએ લોકોએ. કેમ કે આઠ દસ હજારવાળા જોડેથી જો ટેક્સ લેશે તો એ ખાશે શું, ભાડું શું ભરે, છોકરાઓને ક્યાંથી ભણાવે? છોકરાઓને ભણાવવાની અત્યારે સમજો કે વર્ષે લાખ રૂપિયા તો ફી થઈ જાય છે.
કેવા નેતાને પસંદ કરવા માંગો છો હવે આવનારી સરકાર માટે?
અમારે નેતા સારો જોઈએ, બધે ભવિષ્યકાળ બધાનું વિચારવું જોઈએ અને આ મોંઘવારી બહુ ઘટાડવી જોઈએ. મોંઘવારી બહુ વધી ગઈ છે, હાલ હીરામાં એકદમ મંદુ છે, બરાબર, કંઈ કામ થતું નથી, એટલે અમારે અહીંયા મતલબ આ પેલું કરવું પડે છે. એટલે અમારે છે ને સારો નેતા જોઈએ અને દેશનું ભવિષ્ય સારું જોઈએ.
બિલકુલ. તો બે મહત્વના મુદ્દાઓ લોકો સમક્ષ જે વાત કરી તેમાંથી સામે આવે છે. એક તો મોંઘવારીનો મુદ્દો અને સાથે સાથે એક રોજગારીનો મહત્વનો મુદ્દો છે. આ બે મુદ્દાઓ પર તેમણે આવનારા નેતાએ કામ કરવા જોઈએ. જે સંસદ ભવનમાં ચૂંટાઈને જાય તેઓએ આ બંને મહત્વના પ્રશ્નો ઉઠાવવા જોઈએ તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી રહી છે.
તો આજે બુલેટ રિપોર્ટરની ટીમ આવી ગઈ છે અમદાવાદના પૂર્વ લોકસભા વિસ્તારમાં, જ્યાંથી ભાજપ તરફથી જે ઉમેદવાર છે હસમુખભાઈ, તે મારી સાથે છે. હસમુખભાઈ લગાતાર બીજી વાર લડી રહ્યા છે. એ વખતે પણ તેઓ ખાસી મોટી લીડ સાથે વિજય હાંસલ કરી ચૂક્યા છે. ત્યારે કેવી તૈયારીઓ સાથે તેઓ આ વખતે ચૂંટણીમાં ઝંપલાવશે તેના વિશે વાત કરીશું. હસમુખભાઈ, કેવી તૈયારીઓ છે?
આ વખતે ભારતીય જનતા પાર્ટીએ અગાઉથી ઉમેદવાર ઘોષિત કરે એનાથી વધુ સમય મળ્યો છે. મારા મત વિસ્તારમાં જુદા જુદા વિસ્તારોમાં જઈને પ્રમુખ કાર્યકર્તાઓ, સમાજના આગેવાનો સાથે પર્સનલ મળવાનું પણ શક્ય બન્યું છે. અને હવે છેલ્લે છેલ્લે મારા દરેક વોર્ડમાં બાઇક રેલીના માધ્યમથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે જનતાને અપીલ કરવા નીકળીએ છીએ કે આપ સૌ મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બને અને ભાજપાની સરકાર ચારસો પાર સાથે બને એ માટે અમને સમર્થન આપો. એ વાત લઈને પ્રજાની વચ્ચે જઈએ છીએ અને પ્રજાનો ખૂબ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે.
હસમુખભાઈ, આમ જોવા જઈએ તો અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક એવી લોકસભા બેઠક છે જે ભાજપનો લગાતાર ગઢ રહી છે અને આમ જોવા જઈએ તો ઓગણીસો નેવ્યાસી પછી તો તમારી સામે જે પણ હોય ને તમે બહુ જ મોટી લીડ સાથે ભાજપે હરાવ્યા છે. તમને એવું લાગે છે કે આ લોકસભા બેઠક એક એવી લોકસભા બેઠક છે જે ભાજપ માટે હંમેશાથી આસાન રહી છે?
સાચી વાત છે, પૂર્વ લોકસભાના મતદારોનો મિજાજ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને અનુરૂપ છે અને ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાને ચાલ આધારે ચાલતું એક રાજકીય સંગઠન છે અને આ વિસ્તારની જનતાના આશીર્વાદ અમને હંમેશા મળતા રહ્યા છે.
આ વખતે કયા કયા એવા મુદ્દાઓ છે જો જીતશો તો સંસદ ભવનમાં અમદાવાદ પૂર્વ વિસ્તારને લઈને ઉઠાવશો?
પહેલાં તો ગત પાંચ વર્ષની વાત કરું તો વિકાસની વાત કરીએ તો બાર હજાર કરોડના વિકાસના કામો મારા મત વિસ્તારમાં થયા અને સૌથી મોટું કામ પાંચ વિધાનસભા મત વિસ્તારમાંથી પસાર થતી ખારીકટ કેનાલ, જે વર્ષો જૂની સમસ્યા અને માગણી હતી કે આ કેનાલ ખુલ્લી હોવાના લીધે મચ્છરોનો ઉપદ્રવ, ટ્રાફિકની સમસ્યા, આ બધી સમસ્યાઓના નિરાકરણ માટે આ વખતે કેનાલ પૂરીને ઉપર આરસીસી રોડ બની રહ્યો છે અને એના લીધે ત્યાં આજુબાજુના રહેવાસીઓને તો રાહત મળવાની છે, આરોગ્ય સુધારવાનું છે, પરિવહન સરળ થશે અને એનાથી પણ મોટી વાત, આવનારા દિવસોમાં કોમર્શિયલ લાઇફલાઇન બનશે, યુવાનોને રોજગારી મળશે. આ સિવાય ઘણા મોટા વિકાસના કામો, ચાહે કોમ્યુનિટી હોલ હોય, ઓવરબ્રિજીસ હોય, હોસ્પિટલના નવા નિર્માણ હોય, તળાવોનો વિકાસ હોય, સિનિયર સિટીઝન પાર્ક હોય, આ બધા અનેકવિધ વિકાસના કામો ગત પાંચ વર્ષ દરમિયાન થયા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી એ એકમાત્ર એવી પાર્ટી છે કે જેણે પોતાની વિચારધારા કદી બદલી નથી. અમે વર્ષોથી કહેતા હતા તીનસો સત્તર હટાએંગે, હટાવીને રહ્યા, રામ મંદિર બનાવેંગે, બન્યું, સીએ લાગુ પડ્યું, આવનારા દિવસોમાં યુસીસી પણ લાગુ પડવાનું છે.
બિલકુલ. હસમુખભાઈ, આમ તો ઠેર ઠેર છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો કવર કરી રહ્યા છે, ત્યારે લગાતાર જેટલા પણ ભાજપના ઉમેદવારો સાથે વાત થઈ એ એક મત વ્યક્ત કરતા હતા કે તેઓ પ્રધાનમંત્રી મોદીના ચહેરા સાથે ચૂંટણી લડી રહ્યા છે. તો શું લાગે છે, હસમુખભાઈ પટેલ પણ હવે પ્રધાનમંત્રી મોદીના આ ચહેરા સાથે ચૂંટણી લડશે કે પછી પોતાના કરેલા કામો લોકો સમક્ષ મૂકીને?
અને મોદી સાહેબે તો અમને સૌને વિકાસની રાજનીતિ શીખવાડી છે. એક જનપ્રતિનિધિ તરીકે પ્રજાની વચ્ચે રહીને પ્રજાના સુખ દુઃખમાં ભાગીદાર બનીને પ્રજાના પ્રશ્નોને વાચા આપવાની જો શીખ અમને મળી હોય, ભારતીય જનતા પાર્ટીમાં નવચેતનાનો સંચાર કોઈએ કર્યો હોય તો આ વિશ્વવિખ્યાત નેતા, અતિ લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી એક આગવી ઓળખ ઊભી કરી છે અને મોદી સાહેબની પ્રેરણાથી એમની ટીમના એક કાર્યકર્તા તરીકે કામ કરવાનું ગૌરવ અનુભવીએ છીએ.
શું લાગે છે, આમ તો સી આર પાટીલ અને અમિત શાહ તેમજ લગાતાર પ્રધાનમંત્રી પણ કહી રહ્યા છે કે છવ્વીસે છવ્વીસ બેઠકો પર પાંચ લાખથી પણ વધુની લીડ સાથે ભાજપ જીત હાંસલ કરવાનું છે, ત્યારે તમને શું આશા છે, આ લીડ ક્રોસ કરી શકશે અમદાવાદ પૂર્વ બેઠકના લોકસભાના ઉમેદવાર હસમુખભાઈ?
પાટીલ સાહેબ અને અમારા રાષ્ટ્રીય નેતૃત્વ મોદી સાહેબ અને શાહ સાહેબ અચૂક અમને એક પાંચ લાખથી વધુ લીડથી જીતવાનું અમને લક્ષ્ય આપ્યું છે, પરંતુ હું વિશ્વાસ સાથે કહું છું કે અમદાવાદ પૂર્વનો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર સાત લાખ કરતાં પણ વધુના માર્જિનથી આ વખતે જીતશે અને મોદી સાહેબના સમર્થનમાં એક કમળ સાત લાખથી વધુ મતો સાથે જશે.
બિલકુલ, ખૂબ ખૂબ શુભકામનાઓ પણ, અને તમને હવે આવનારી ચૂંટણીમાં અમે ચોથી તારીખે ફોન કરીને શુભકામનાઓ પાઠવીએ એવી આશા હસમુખભાઈ રાખી રહ્યા છીએ. તો હસમુખભાઈ પટેલ કે જેઓ સાત લાખથી પણ વધુની લીડ સાથે જીતવાનો વિશ્વાસ હાલ હાંસલ કરી ચૂક્યા છે અને તેમનું કહેવું છે કે પ્રધાનમંત્રી મોદી અને સાથે જ અમિત શાહ અને સી આર પાટીલના નેતૃત્વ હેઠળ આ લક્ષ્યાંક પાર કરવો તે ખૂબ જ આસાન પણ હશે. તો બુલેટ રિપોર્ટરની ટીમ અત્યારે પહોંચી ચૂકી છે અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે કોંગ્રેસ તરફથી જે ઉભા રહ્યા છે તેવા હિંમતસિંહ પટેલ સાથે. તેમની સાથે વાતચીત કરીશું અને જાણવાની કોશિશ કરીશું કે હિંમતસિંહ કેટલા તૈયાર છે લોકસભા ચૂંટણીને લઈને. હિંમતસિંહ, નમસ્કાર. એક્સપિરિયન્સ છે, આમ તો લોકો સાથે વાતચીતનો, લોકો સાથે કામ કર્યાનો અનુભવ છે, કોંગ્રેસ પાર્ટીનો એટલો બહોળો અનુભવ છે, કેવી તૈયારીઓ છે ચૂંટણીને લઈને?
માત્ર ચૂંટણીલક્ષી નહીં કે વિધાનસભાનું ઇલેક્શન આવ્યું, સંસદનું ઇલેક્શન આવ્યું ત્યારે આપણે તૈયારીઓ કરીએ, લોકોની વચ્ચે જઈએ. હું તો સતત જનસંપર્ક ધરાવનાર વ્યક્તિ છું. દરેકના સુખ દુઃખની અંદર એક સાથી તરીકે, એક ભાઈ તરીકે. કોરોના કાળ જેવી મહામારી આવી અને કોરોના કાળ જેવી મહામારીની અંદર આપે જોયું કેટલી મુશ્કેલીઓ લોકોને હતી. લોકોને આર્થિક, ધંધા, રોજગાર, લોકડાઉનની પરિસ્થિતિની અંદર લોકોને ખાવાની તકલીફ હતી. અમે દિવસ રાત મહેનત કરીને જેને ખાવાની જરૂરિયાત હોય, જેને અનાજની જરૂરિયાત હોય, જેને રાંધેલું ખાવાની તકલીફ હોય એ પણ, અને જેને હોસ્પિટલની અંદર ઓક્સિજન, મેડિસિનની જરૂર હોય, કોઈને વેન્ટિલેટરની જરૂર હોય, સતત દિવસ રાત અમે લોકોની વચ્ચે. મને પણ બે બે વખત કોરોના થયો, પણ અમે સતત લોકોની વચ્ચે રહ્યા. અને મારા ઘરના દરવાજા હર હંમેશા, મારું જે કાર્યાલય છે એ જનસેવા કેન્દ્ર છે, સમાજ માટે સેવાનું એક એવું સ્થાન છે, ત્યાં કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે આવી શકે અને સીધો અમને મળી શકે છે. એના જે પણ સુખ દુઃખ હોય, જે પણ પ્રજાકીય પ્રશ્નો હોય, એને વાચા આપવા, ન્યાય આપવા માટે સતત અમે પ્રયત્નશીલ રહીએ છીએ.
કોર્પોરેટર તરીકે, ધારાસભ્ય તરીકે તમને બધા જ એક્સપિરિયન્સીસ થયા છે, મેયર તરીકે પણ અમે તમને જોયેલા છે, ત્યારે આ તમારી આખી કારકિર્દી અને કોંગ્રેસ સાથેનો પણ આટલો જૂનો અને બહોળો એક્સપિરિયન્સ અમદાવાદની પ્રજાને કઈ રીતે કામ લાગશે હવે?
આજે જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવે છે એ માત્ર સત્તા અને સત્તાના નશામાં મદમસ્ત થઈ જાય છે. ચૂંટાયા પછી લોકોના શું પ્રાણ પ્રશ્નો છે, લોકોની શું જરૂરિયાત છે, લોકોની પોતાના વિસ્તારની અંદર દરેક વિસ્તારો લોકસભા વિસ્તાર છે, સાત વિધાનસભા વિસ્તાર આવે છે, એની અંદર રૂરલ પણ ગામડાઓ પણ આવે છે, દહેગામ અને ગાંધીનગર એ ગામડાઓ તો આવે છે, ખેડૂતોના પણ પ્રશ્નો હોય છે, સાથે સાથે શ્રમિક અને અમારો જે વિસ્તાર છે ઔદ્યોગિક વિસ્તાર પણ છે, એટલે કામદાર, શ્રમિક, મધ્યમ વર્ગ, એટલે લોકોની અનેક પ્રકારની જરૂરિયાત હોય છે. અને આ વિસ્તાર જે છે એ પૂર્વ વિસ્તાર છે, જ્યાં સરકારને સારામાં સારું વધારેમાં વધારે ઔદ્યોગિક વિસ્તાર હોવાના કારણે મ્યુનિસિપલ ટેક્સ, ઇન્કમ ટેક્સ એ સૌથી વધારે કર ભરનારું અને કર આપનારું વિસ્તાર જે છે પૂર્વ વિસ્તાર છે. પણ અહીંયાના વિસ્તારોના નાગરિકોને જે પાયાની સુવિધાઓ મળવી જોઈએ, યુવાનોને શિક્ષણ મળવું જોઈએ, સરકારે કોઈ પણ શાળા કોલેજો ગ્રાન્ટેબલ ડિગ્રી કોલેજો બને, કોઈને એન્જિનિયરિંગમાં જવું હોય, કોઈને ડિપ્લોમામાં કરવું હોય, કોઈને જુદી જુદી ફેકલ્ટીઓમાં જવું હોય, એવી કોઈ શાળા કોલેજો આજે વીસ લાખની મતદાતાઓનો આખો આટલો મોટો વિસ્તાર ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આજે યુવાનોને, મા બેન દીકરીઓને, બાળકોને આજે શિક્ષણો માટે છેક પચીસ પચીસ ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ કિલોમીટર શહેરમાં જવું પડતું હોય છે. હવે દરેક વ્યક્તિ જીએસટીના નિયમમાં તમારે કોઈ પણ વસ્તુ ખરીદવી હોય, એક તમારે પાર્લે બિસ્કિટનું તમે એક પડીકી પાંચ રૂપિયા લો તો એના ઉપર પણ જીએસટી લાગે છે. એટલે મોંઘવારી, બેકારી, બેરોજગારી અને સૌથી મોટી વાત ભારતીય જનતા પાર્ટી કાંડ અને કૌભાંડોમાં એટલી ગળાડૂબ થઈ ગઈ છે. પાંચ પચાસ પચાસ કરોડ પચાસ પચાસ કરોડના ખર્ચે અહીંયા જ હાડકેશ્વર બ્રિજ જે બન્યું ખોખરાની અંદર, બે વર્ષની અંદર બ્રિજ કકડભૂસ થઈને તૂટી જાય. પચાસ કરોડના ખર્ચે જે બ્રિજ બન્યું હોય એવા અનેક બ્રિજો તૂટ્યા છે ગુજરાતમાં, અનેક બ્રિજો. કેટલો મોટો ભ્રષ્ટાચાર હોઈ શકે? પચાસ કરોડ રૂપિયા માતબર રકમ હોય. અને એનાથી વિશેષ ડુપ્લિકેટ પીડબ્લ્યુડી ઓફિસો બની જાય, એમાં સરકાર કરોડો રૂપિયા આપી દે, ડુપ્લિકેટ ટોલનાકા બની જાય, આખા નાખા રોડ બની જાય, ટોલનાકા બની જાય અને એની ઉપર ટેક્સ ખાનગી ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ જે છે એ લોકોને ઉપર વસૂલી કરે. હવે લોકો સમજી ચૂક્યા છે આ માત્ર ઠાલા વચનો, જૂઠાણા અને દરેક વસ્તુમાં દરેક યુવાનો કાળું ધન વિદેશોમાં પડ્યું છે એને લાવીશું, દરેકને પંદર પંદર લાખ રૂપિયા મળે એ વ્યવસ્થા કરીશું અને પછી ઇલેક્શન પછી કે આ તો જુમલા હતા. તમે આવી ભ્રમિત વાત કરીને લોકોને સાથે આવી મજાક તમે કરો ભારતીય જનતા પાર્ટી. આ તમામ બાબતો છે હવે લોકોની સમક્ષ ખુલ્લી પડી છે અને આ બધી બાબતો જે છે એ મૂળભૂત જે લોકોની બાબતો છે, લોકોના સુખાકારી, લોકોનું જીવન જે છે એ સારું હોવું જોઈએ, લોકોનું જીવન ધોરણ જે છે એ સમૃદ્ધ બનવું જોઈએ, સુખાકારી બનવી જોઈએ, ખુશહાલ જીવન, લોકોનું જીવન ખુશહાલ હોવું જોઈએ. આજે આખો પરિવાર કમાતો હોય છે, પાંચ દસ હજાર રૂપિયા નોકરી કરે ત્યારે માંડ માંડ એ લોકો પૂરું કરતા હોય છે. અને તમે અનેક વખત છાપાના, મીડિયાના, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી પણ અમે બધા જોતા હોઈએ કેટલી વખત તો લોકો દેવાના બોજાની અંદર જે રીતે એની ઉપર જે દસ ટકા અને વીસ ટકા વ્યાજખોરોના ચુંગલમાં આખા આખા પરિવારો તબાહ થઈ જાય છે અને એમનું એટલું આર્થિક શોષણ થાય છે કે મા બહેનની આબરૂઓ લૂંટાય, લોકો આત્મહત્યા કરી લે. એટલે એટલી હદ સુધી લોકો દેવાના દેવાની અંદર લોકોના આખા પરિવારો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. એટલે તંત્ર, સરકાર પ્રજાલક્ષી કાર્યોમાં આ બધી બાબતો જે છે એના પ્રજા ટોટલ ભારતીય જનતા પાર્ટીથી ત્રસ્ત છે અને એ લોકો સત્તાના નશામાં મદમસ્ત છે. એનો જવાબ બે હજાર ચોવીસ સાતમી તારીખે લોકો આપી દેશે.
અંતિમ સવાલ છે હિંમતસિંહ, તમે આપણા હમણાં જે વાત કરી એમાંથી બે પ્રશ્નો જે લોકો સાથે વાતચીત કરી એમાંથી બહાર આવ્યા છે. એક તો શિક્ષકો કંટાળ્યા છે, વહીવટી કામ એમને સોંપવામાં આવે છે એનાથી, અને બીજું યુવાનો કંટાળ્યા છે, એમને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી પણ નોકરી રાખવામાં આવે છે. કોંગ્રેસની સરકાર આવશે તો આ બે મુદ્દાઓ પર કોઈ નિરાકરણ આવવાની શક્યતાઓ છે?
કોંગ્રેસે પોતાના ચૂંટણી મેનિફેસ્ટોમાં જે પાંચ વચનો આપ્યા છે એમાં મૂળ વચન પેલું એ છે કે જે જગ્યાઓ જ્યાં હશે એ જગ્યાઓમાં ભરતી કરવામાં આવશે, ત્રીસ લાખ યુવાનોને ભરતી કરવામાં આવશે, ઘરની અંદર જે મુખ્ય ગૃહિણી હશે એને દર વર્ષે લાખ રૂપિયા આપવામાં આવશે, જે ભણી ગણીને જે યુવાનો બહાર ગ્રેજ્યુએટ થયા હોય એને એક વર્ષ એપ્રેન્ટિસની અંદર એને પણ લાખ રૂપિયા આપવામાં આવશે. એટલે ખેડૂત જે છે એની જે ખેત પેદાશ થાય એના નીતિ નિયમો ખેડૂત મંડળ નક્કી કરશે. એટલે આ તમામ જે બાબતો છે એ કોંગ્રેસે પોતાના ચૂંટણી મેનિફેસ્ટોમાં કોંગ્રેસ એ બાબતે વચનબદ્ધ છે અને કોંગ્રેસે જ્યારે જે વાત કરી છે એ કરીને બતાવ્યું છે. તમે જોયું કોંગ્રેસની જ્યાં જ્યાં સરકારો રહી, આજે ગેસ સિલિન્ડર છે ગુજરાતમાં બારસો રૂપિયા છે, રાજસ્થાનમાં કોંગ્રેસની સરકાર હતી પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપતા હતા, વીજળીમાં સબસિડી આપતા હતા, તમામ લોકોને ખેડૂતોથી લઈને યુવાનોને શિક્ષણથી લઈને તમામ બાબતોમાં સમગ્ર દેશમાં નંબર વન સરકાર તરીકે રાજસ્થાનમાં કોંગ્રેસની સરકારે કામ કર્યું. એટલે કોંગ્રેસ પ્રજાલક્ષી, લોકો માટે, લોકોના હક અને અધિકારો માટે, ચાહે યુવાનોનો શિક્ષણનો પ્રશ્ન હોય, યુવાનોના રોજગારીનો પ્રશ્ન હોય, મહિલાનો પ્રશ્ન હોય, મોંઘવારીનો પ્રશ્ન હોય, આ તમામ મુદ્દે કોંગ્રેસ હર હંમેશા લોકોની સાથે રહી છે અને રહેવાની છે.
બિલકુલ હિંમતસિંહજી, ખૂબ ખૂબ શુભકામનાઓ પણ. આશા રાખે છે કે ચોથી તારીખે અમારે તમને ફોન કરીને શુભકામનાઓ પાઠવવાનો વારો આવે. તો હિંમતસિંહજી મારી સાથે હતા અને તેમનું કહેવું છે કે જે મુખ્ય મુદ્દાઓ છે પ્રજાના એમાં રોજગારી આવી ગઈ, ખેડૂતોના પ્રશ્નો આવી ગયા, મહિલાઓના પ્રશ્નો આવી ગયા અને મોંઘવારીના પ્રશ્નો પણ આવી ગયા. તમામ બાબતો પર કોંગ્રેસ કામ કરવા તૈયાર છે જો પ્રજા તેમને મોકો આપે તો.
Co presenting Parul University, Vadodara, Gujarat. Tirupati cotton seed oil, taste और हेल्थ का परफेक्ट बैलेंस.